મોરબીના સિરામિક કારખાનાની ઓરડીમાં ગેસ લીકેજથી ભડકો, સૂતેલા પાંચ મજૂર દાઝ્યા. શ્રમિકો રાજસ્થાનના વતની, રેબન સિરામિક કંપનીમાં મંજ- મજૂરી કરે છે. દાઝેલા પાંચેય રાજકોટ સિવિલમાં સારવાર હેઠળ. મોરબીના સિરામિક કારખાનાની ઓરડીમાં ગેસ લીકેજથી ભડકો થયો હતો. રૂમમાં સૂતેલા પાંચ મજૂર દાઝ્યા હતા. શ્રમિકો મૂળ રાજસ્થાનના વતની છે, પણ છેલ્લા એક વર્ષથી અહીં રેબન સિરામિક કંપનીમાં મજૂરી કરે છે અને અહીં જ રહે છે. દાઝેલા પાંચેય શ્રમિકને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. આ બાબતે વાત કરીએ તો ઇતરવારી બંગાળી ઉંમર વરસ બાવીસ, સુરજ બક્ષીભાઈ ઉંમર પચીસ વર્ષ, અમન બક્ષીભાઈ ઉંમર ત્રેવીસ વર્ષ, વિનય બક્ષીભાઈ ઉંમર સત્તર વર્ષ અને શિવા ભરતભાઈ ઉંમર સોળ વર્ષ, રહેવાસી પાંચે રેબન સિરામિક કંપનીની લેબર કોલોનીમાં રંગપર પાવડિયારી, જેતપર રોડ, જિલ્લો મોરબી. ગઈકાલે સવારે સાડા આઠ વાગ્યાના આસપાસ રેબન સિરામિક કંપનીની લેબર કોલોનીમાં પોતાની રૂમમાં સૂતા હતા, ત્યારે અચાનક ભડકો થતા પાંચેય દાઝી ગયા હતા. આ બનાવને પગલે આસપાસ રહેતા અન્ય શ્રમિકો દોડી આવ્યા હતા. દાઝેલા પાંચેય શ્રમિકોને પહેલા ખાનગી હોસ્પિટલ, બાદ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં રેફર કર્યા હતા. શ્રમિકોએ જણાવ્યું કે દાઝેલા પાંચેય વ્યક્તિ મૂળ રાજસ્થાનના વતની છે. પાંચમાંથી સૂરજ, અમન અને વિનય સગા ભાઈઓ છે. તેઓ અહીં એક વર્ષથી મજૂરી કરે છે. બધા એક રૂમમાં સાથે સૂતા હતા, ત્યારે ભડકાનો અવાજ થયો અને અચાનક આગ લાગી ભડકી ઉઠી. રૂમમાં ગેસનો બાટલો રાખ્યો હતો, તેનું રેગ્યુલેટર લીક થયું હોવાથી અને કોઈ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવા એનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, મોરબી.